વડોદરાથી અન્ય એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. વડોદરામાં મનપાના મેયર શોભાના ગાંઠિયા સમાન જોવા મળ્યા છે. તો વડોદરાથી સમાચાર છે, વડોદરા મહાનગરપાલિકાના મેયર શોભાના ગાંઠિયા સમાન જોવા મળ્યા છે. જે વિગતો છે, મેયરને સ્થાયી સમિતિ અધ્યક્ષ પણ નથી ગણતા તેવી નાગરિકનું કહેવું છે. મેયરના વોર્ડમાં જ કાંસની મુલાકાતમાં મેયરને અજાણ રાખ્યા હતા. પૂરથી બચાવ માટે બનાવવામાં આવી રહેલ યોજનાની જ્યારે મુલાકાત થઈ રહી હતી તે દરમિયાન મેયર પણ અજાણ હતા. તો મેયરને સ્થાયી સમિતિના અધ્યક્ષ પણ નાગરિક પણ નથી ગણતા. તો વડોદરા મહાનગરપાલિકામાં મેયર શોભાના ગાંઠિયા સમાન છે. મેયરને સ્થાયી સમિતિ અધ્યક્ષ નાગરિક પણ નથી ગણતા. આજરોજ જ્યારે મેયરના વોર્ડ નંબરમાં કાસની મુલાકાત લેવામાં આવી તે દરમિયાન તેનાથી મેયર પણ પોતે અજાણ હતા.
બેન, રજૂઆત તમે કરતા હોય છે, વિષય એ છે કે આજે જ્યારે સ્થળ પર વિઝિટ થઈ ત્યારે તમે ત્યાં નહોતા, તો શું તમને આ બાબતે તમને જાણ હતી કે નથી?
આવતી હોય છે. ના, આજની આ કોઈ વિઝિટ અંગે મને કોઈ જ માહિતી નથી. જ્યારે સમગ્ર સભાની સામે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું ત્યારે આ બધા જ વિષયોનું, અમારા બધાના સૂચનોનું પણ અંદર એમાં લેવામાં આવ્યું હતું કે કઈ જગ્યાએ કયો વિષય કેવી રીતે કરવાનું છે, અને એટલા જ માટે સમગ્ર સભાની વચ્ચે સૌ કાઉન્સિલરશ્રીઓની ઉપસ્થિતિમાં આ વિષયનું પ્રેઝન્ટેશન પણ કમિશનરશ્રી દ્વારા રજૂ કરવામાં આવ્યું. પરંતુ આ માટેની કોઈ કામગીરી કરવાની કે એના માટે કામગીરી કરવા માટે જ્યારે હાઈવે ઓથોરિટીને આપે કહ્યું તેમ મને આપ દ્વારા જાણ થઈ કે હાઈવે ઓથોરિટીના પણ અધિકારીઓ આ વિઝિટમાં જોડાયા છે, પરંતુ મને કોઈ પણ ફોન, કોઈ પણ પ્રકારનો મેસેજ કે વોટ્સઅપ કોઈ જ રીતે મને આ આજની વિઝિટની માહિતી આપવામાં આવી નથી.
વડોદરાથી સમાચાર સામે આવ્યા છે. વડોદરામાં મેયરને સ્થાયી સમિતિ અધ્યક્ષ પણ નાગરિક નથી ગણતા. તો આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા Nilesh Brahmbhatt ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી નિલેશ, સમાચાર મળ્યા છે વડોદરાથી, મહાનગરપાલિકામાં મેયર શોભાના ગાંઠિયા સમાન જોવા મળ્યા છે, શું છે વધુ વિગત?
જી, સંસ્કારી નગરી ગણાતી વડોદરા અને એમાં પણ ગુજરાતમાં ભાજપનો ગઢ વડોદરા ગણાય છે, ત્યાં આગળ વડોદરા મહાનગરપાલિકાના મેયર શોભાના ગાંઠિયા સમાન હોય તેવો કિસ્સો બહાર આવ્યો છે. અને મેયરને ભારતીય જનતા પાર્ટીના જ સ્થાયી સમિતિના અધ્યક્ષ નાગરિક નથી ગણતા. જે મેયર શહેરના પ્રથમ નાગરિક છે એને સ્થાયી સમિતિના અધ્યક્ષ જ નાગરિક નથી ગણતા. વડોદરા શહેરમાં માનવ સર્જિત પૂર આવ્યું હતું, ત્યારબાદ મુખ્યમંત્રીએ 1200 કરોડના પ્રોજેક્ટની, વિશ્વામિત્રી પ્રોજેક્ટની સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી અને ત્યારબાદ નવલાવાલાના અધ્યક્ષસ્થાને કમિટીએ રિપોર્ટ આપ્યો, તેનું પ્રેઝન્ટેશન થઈ ગયું. ત્યારે પૂર્વ વિસ્તારમાં સૌથી પ્રભાવિત વોર્ડ નંબર 4 હતો, જે મેયરનો પોતાનો વોર્ડ છે, ત્યાં હાઈવેથી ખોડિયારનગર સહિત અન્ય વિસ્તારોમાં પાણી ના પ્રવેશે તેના માટે કાંસ બનાવવાની અને જે હયાત કાંસ છે તેનું નિરીક્ષણ કરવા આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ વડોદરા મહાનગરપાલિકાની તંત્રની ટીમ સાથે નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. ત્યારે મંતવ્ય ન્યૂઝે મેયરને સવાલ પૂછ્યો હતો કે જે તમારા વોર્ડ નંબર 4માં સૌથી વધારે પૂરથી પ્રભાવિત વિસ્તાર હતો, ત્યાં પાણી ઘૂસી ગયું હતું અને એ પાણી પુનઃ ના પ્રવેશે તે માટે કાંસનું નિરીક્ષણ કરવા આજે તમે સ્થળ પર કેમ નતા હાજર? ત્યારે મેયર પોતે કબૂલ્યું હતું કે મને આની જાણ જ નથી કે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી, સ્થાયી સમિતિના અધ્યક્ષ તેમજ સિટી એન્જિનિયર સહિતનો કાફલો આજે નિરીક્ષણ કરવા પહોંચ્યો હતો. એટલે કહી શકાય કે જ્યારે ભારતીય જનતા પાર્ટી વડોદરાના મેયર તરીકે પિંકી સોનીને મૂક્યા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક સ્થાયી સમિતિના અધ્યક્ષ તેમને પપેટ તરીકે યુઝ કરતા હોય અને પોતાના મતલબનો જ યુઝ કરતા હોય તેવો આજે કિસ્સો આવ્યો છે. આ અગાઉ જ્યારે વડોદરા શહેરમાંથી તળાવોમાંથી પાણી કાઢવામાં આવ્યું ત્યારે પણ મેયરને વિશ્વાસમાં નતા લીધા અને જ્યારે માનવ સર્જિત પૂર આવ્યું ત્યારે આજવામાંથી પાણી છોડવું, કેટલું છોડવું, શું કરવું એની તમામ મિટિંગમાં જ્યારે તત્કાલીન chief fire officer Parth Brahmbhatt હતા તેની સાથે મિટિંગ પણ સ્થાયી સમિતિ અધ્યક્ષ કરતા હતા, ત્યારે પણ મેયરને વિશ્વાસમાં નતા લેતા. એટલે કહી શકાય કે પ્રદેશ સમિતિ ભારતીય જનતા પાર્ટીએ જેને મેયર પિંકી સોનીને બનાવ્યા છે તેને વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષે શોભાના ગાંઠિયા સાબિત કરી દીધા છે. જી.
જી નિલેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.